હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો હમણાં આપણા કીધુંના બ્લોગ નહોતા આવતા એટલે આપણે આમાં કામમાં પડ્યા હતા, તે બ્લોગ બનાવવાનો ટાઈમ ન આવ્યો. તો મિત્રો આજે આપણે આવી ગયા વાડીને આપણે હાકી છે હાથી. મિત્રો આજે તો બે ભરત ભેગા કર્યા હો બાકી. જુઓ મિત્રો, હું દાતા હાકું ને ભાઈ છે એ રાપ હાકે, બે જોડું ભેગી હો મિત્રો. બાકી મિત્રો આવું બે દાતા અને ભાઈ છે વાહે રાપ હાકે. કેમ મિત્રો હાલે આપણા કોઈટલા? ચાલો મિત્રો મળીએ આગળ. તો મિત્રો અત્યારે વાગ્યા છે બપોરના બે ને ચોત્રીસ અને આપણે સારી સી ગોડલા ને આપણે અડધું હાથે હાલી ગયું છે ને થોડુંક બાકી છે. તો હવે આપણે ઘડી ગોડલા સારી લઈને પછી હવે આપણે હાંકવાનું હાથી ને પછી આપણે નાવાનું છે વાઈમાં, કૂવામાં નાવું છે ને આપણા ભાઈ લગભગ નાય છે. હવે આપણે હમણાં હમણાં જાશું, તો મળીએ આગળ. તો મિત્રો આપણા ભાઈ છે એ નાય છે અને મિત્રો હવે આપણે તો નથી નાવું, કેમ કે આપણે તરતા નથી આવડતું. ભાઈ નાળો બાંધીને શીખે છે, તરતા શીખે. ભાઈને થોડું થોડું ફાવે છે, મને હાવ નથી આવડતું. એટલે મિત્રો આપણે હવે નાવું નથી. તો મિત્રો ભાઈ નાઈ લીધું છે ને હવે સાપીએ છે.